નમસ્કાર દર્શક મિત્રો, DM news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મેઘા અગ્રાવત અને જોઈએ આજના સમાચાર. દિયોદર લગ્ન પ્રસંગે માનતા પૂરી કરવા પશુની બલિ ચડાવવાનો મામલો, અન્ય આરોપી સામે તંત્ર પગલાં ભરે, પશુ પર અત્યાચાર બંધ કરોના નારા વચ્ચે આવેદનપત્ર પાઠવી રજૂઆત કરાઈ. બુધવારના રોજ દિયોદર લુહારવાસમાં શીખ માણસો દ્વારા લગ્ન પ્રસંગે માનતા પૂરી કરવા માટે એક બકરાની જાહેરમાં વિડીયો બનાવી બલિ ચડાવવામાં આવી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા હિન્દુ સંગઠન સાથે સ્થાનિક નગરજનો અને જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. જે મામલે દિયોદર પોલીસે એક ઇસમની અટકાયત કરી હતી, જેમાં સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા લોકોએ ભારે રોષ વ્યક્ત કર્યા બાદ દિયોદર આઝાદ ચોક ખાતે પરશુરામ પરિવાર, દિયોદર નગરજનો, ભારતીય જનતા પાર્ટી દિયોદર, હિન્દુ સંગઠન દિયોદર સહિત વિવિધ સંગઠનના માણસો એકઠા થઈ રેલી યોજી જાહેરમાં બકરાની બલિ ચડાવનાર તથા વિડીયોમાં દેખાતા અન્ય ઇસમો સામે કડક કાર્યવાહી કરવાની માંગને લઈ દિયોદર મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું હતું. જેમાં વિવિધ સંગઠનોએ રોષ ઠાલવતા જણાવેલ કે સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ આ વિડીયોમાં મોટો આઘાત લાગ્યો છે. પોલીસે માત્ર એક આરોપીને ઝડપી કાર્યવાહી કરી છે, જેમાં વિડીયોમાં અન્ય લોકો પણ જોવા મળે છે. જેમાં આવા ઈસમો સામે પોલીસ તંત્ર કડક કાર્યવાહી કરે અને પોલીસના હાથે ઝડપાયેલ આરોપી ક્રિમિનલ હિસ્ટ્રી ધરાવતો માણસ છે. પોલીસ તંત્ર યોગ્ય કાર્યવાહી નહીં કરે તો ના છૂટકે આંદોલનનો માર્ગ અપનાવવો પડશે. આ બાબતે દિયોદર પશુ પ્રેમી અમરતભાઈ ભાટીએ જણાવેલ કે અમુક વ્યક્તિઓ પશુની હત્યા કરી તેમના ટેકેદારો આનંદ માણતા હતા. પશુની હત્યા થઈ જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર જિલ્લામાં લોકોની લાગણી દુભાય છે. આવા વ્યક્તિઓ સામે પોલીસ તંત્ર કડક કાર્યવાહી કરે. જો કડક પગલાં ભરવામાં નહીં આવે તો લોકોને કાયદો હાથમાં લેવાની ફરજ પડશે.
ખરેખર તો આખા દિયોદર પંથકની અંદર રોષ ફેલાયેલો છે. આ રીતે જાહેર એક નિર્દય રીતે એક પશુની હત્યા કરવી, એનો વિડીયો બનાવવો, સોશિયલ મીડિયા ઉપર મૂકવો, અને અમને તો નવાઈ લાગે છે કે લગભગ વીસેક શીખ માણસો છે, ખાલિસ્તાની હોય એવા એમના દેખાવ છે, ચોરીના ધંધા, લૂંટફાટના ધંધા લોકો કરે છે. પોલીસે એક જ માણસને ખાલી એરેસ્ટ કર્યો છે અને એ મને સમાચાર જાણવા મળ્યા એ પ્રમાણે તો કે એને જામીન લઈને પોલીસે છોડી મૂક્યો છે. ખરેખર હિન્દુ પ્રજાની અંદર ખૂબ રોષ છે અને તંત્રએ તાત્કાલિક આની નોંધ લઈ અને એ લોકોને જબ્બે કરવા પડે, નહીંતર પછી કોઈ અનિચ્છ
અને
અઈચ્છનીય જો કોઈ બનાવ બને તો એ જવાબદાર તંત્ર રહેશે. આજે લોકોમાં ખૂબ રોષ દેખાઈ રહ્યો છે.
એ લોકોને જે વિડીયો વાયરલ થયો હતો એ ત્યાંથી લગભગ હિન્દુ સમાજના તમામ, બનાસકાંઠાના તમામ લોકોને, તમામ સમાજના લોકોને લાગણી દુભાઈ છે. એક ઈસમ જાહેરમાં એક પશુની, નિર્બળ પશુની હત્યા કરે છે અને હત્યા પછી તમામ એના ટેકેદારો જો આનંદ માનતા હોય અને આવું જો જાહેરમાં થતું હોય તો પોલીસે પણ કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ. જે લોકો આમાં સામેલ છે એ લોકોને કડકમાં કડક સજા કરવી જોઈએ, નહીંતર જે આ સમાજ છે કદાચ આવતીકાલે નહીં તો કોઈક થોડા સમય પછી એનો કાયદો પણ હાથમાં લે અને કોઈક બને તો જે તે જવાબદારી તંત્રની રહેશે. અને આજે ગામના તમામ વેપારીગણો અને તમામ સમાજના લોકો એકત્રિત થઈ જાહેરમાં રેલી કાઢી છે અને જાહેરમાં અમે સૌ એની નિંદા કરીએ છીએ અને વિનંતી કરી સરકારને કે કડકમાં કડક સત્વરે સજા થવી જોઈએ અને કદાચ પરાગભાઈએ કહ્યું એમ જો કદાચ એને જો છૂટો મૂક્યો હોય તો તરત તરત એને જેલને હવાલે કરવો જોઈએ સામેલ તમામ લોકોને. અને હું તો પંચાયતની વિનંતી કરું છું કે આવા જો ગામમાં લોકો રહેતા હોય તો એ લોકોને તરત જ દિયોદર ગામ છોડાવવું જોઈએ, નહીંતર ગામના જાગૃત લોકોએ કદાચ ભેગા થઈને ગામ છોડાવે તો એવો બનાવ બને તો એ બનાવ ન બને એવી ખરેખર તકેદારી રાખવી જોઈએ.
છેલ્લા બે દિવસથી સોશિયલ મીડિયાની અંદર એક વિડીયો વાયરલ થયેલો છે, જે દિયોદર બજારની પોલીસ સ્ટેશનની બસો થી ત્રણસો મીટર હદની અંદર જે ખુલ્લેઆમ તલવાર વડે એક નિર્દય પશુની હત્યા કરી અને એ લોકો જે લગ્ન પ્રસંગે કંઈક પ્રોગ્રામ હતો એ વિડીયો વાયરલ થતા જીવદયા પ્રેમી અને દિયોદર તાલુકાની દરેક જનતાની અંદર રોષ ભભૂકી ભભૂકી ઉઠ્યો છે. અને આ વિડીયો વાયરલ થવાના કારણે કાલે તાત્કાલિક અમને ને જીવદયા પ્રેમીઓને અને દિયોદર તાલુકાની જનતાને જાણ થતા અમે સ્થળ ઉપર, ઘટના સ્થળ ઉપર જઈ અને પોલીસને જાણ કરી અને પોલીસને જાણ કરતા એક આરોપીની ધરપકડ કરેલી છે. આ લોકો ક્યાંના છે, કેટલા સમયથી દિયોદરની અંદર રહે છે, કોણ છે તેની કંઈ માહિતી અમને નથી. એટલે પોલીસને અને તંત્રને અમારી રજૂઆત છે કે આ લોકો કોણ છે, ક્યાંથી આવેલા છે, શું ક્રાઇમ કરે છે. આરે લોકો ચાર થી પાંચ એમની જોડે પિકઅપ ડાલા છે. દિવસે અને રાત્રે પશુઓની તસ્કરી કરવી આરો એમનો ધંધો છે. અગાઉ પણ એક થી બે વાર અમે રાત્રે આ લોકોને રોકેલા છે. તેથી તંત્રને વિનંતી કે આ લોકોની ઉપર કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે અને જેમ બને તેમ બે થી ત્રણ દિવસની અંદર જો અમને ન્યાય નહીં મળે તો અમે દિયોદર બંધનું એલાન પણ આપીશું.
ભાભરના નગરજનો દ્વારા રેલવે સ્ટોપેજ આપવા રેલવે સ્ટેશન માસ્તર તેમજ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. જો પેસેન્જર ટ્રેનોને સ્ટોપેજ નહીં આપવામાં આવે તો રેલ રોકો આંદોલન કરવામાં આવશે એવી ચીમકી ઉચ્ચારી. બનાસકાંઠાના સરહદી વિસ્તાર એવા ભાભર શહેરમાં એવા વેપારી મથક હોવાથી અહીંથી વેપારીઓ તેમજ વાવ, સુઈગામ તાલુકાના લોકોને મુંબઈ, સુરત, અમદાવાદ, કચ્છ, ભુજ સહિતના ધંધા અર્થે જતા હોય છે. ત્યારે ભાભરમાં આવેલ રેલવે સ્ટેશન આધુનિક બનાવ્યું છે. અહીંથી પસાર થતી પેસેન્જર ટ્રેનોમાંથી એક જ ગાંધીધામ પાલનપુર લોકલ ટ્રેનને સ્ટોપેજ આપવામાં આવ્યું છે. તેમજ ભુજ બરેલી, ભુજ બાંદ્રા, ભુજ અમદાવાદ, પાલનપુર ભુજ સહિત અનેક પેસેન્જર ટ્રેનો પસાર થતી હોવા છતાં કોઈપણ ટ્રેનોને સ્ટોપેજ ભાભર ખાતે મળેલ નથી. આ બાબતે ભાભરના નગરજનો દ્વારા રાજ્ય સરકાર, કેન્દ્ર સરકાર સુધી ભાભરના દરેક સમાજના આગેવાનોએ વિવિધ સંસ્થાઓ, રાજકીય આગેવાનો દ્વારા લેખિતમાં રજૂઆત કરવા છતાં ભાભરને સ્ટોપેજ ના મળતા બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલને થરાદ જઈને પણ રજૂઆત કરતા પરબતભાઈ પટેલે કેન્દ્ર સરકારને પત્ર લખી રજૂઆત કરવા છતાં માંગ ના સંતોષાતા વેપારીઓ તેમજ નગરજનો દ્વારા આવેદનપત્ર આપવાનું આયોજન કરવામાં આવ્યું હતું. ભાભર મામલતદાર તેમજ રેલવે સ્ટેશન માસ્તરને આવેદનપત્ર આપી અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, જેમાં ભાભરને ભાભરમાંથી પસાર થતી પેસેન્જર ટ્રેનોને સ્ટોપેજ ના મળે તો ચાર માર્ચ સુધી તંત્ર દ્વારા યોગ્ય નહીં કરવામાં આવે તો પાંચ ત્રણ બે હજાર ચોવીસના ટ્રેન રોકો આંદોલન કરી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી અને રેલવે વિભાગને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું. ભાભરમાં કેટલાય સમયથી ટ્રેનોને સ્ટોપેજનો મુદ્દો ચાલુ છે. ચૂંટણી આવે ત્યારે વેપારીઓ રજૂઆત કરે છે, ત્યારે નેતાઓ વાયદા કરીને હથેળીમાં ચાંદ બતાવીને જતા રહે છે. ટ્રેન સ્ટોપેજની માંગ ત્યાંની ત્યાં રહી જાય છે. હાલ તો ભાભર શહેરના લોકો ટ્રેન રોકો આંદોલનના મૂડમાં જોવા મળ્યા.
एमपी हमारे लगते सांसद श्री परबत भाई पटेल, उनसे भी बात की है सर। हाँ जी, आ, हाँ जी मिले, उनको भी आवेदन दिया है। उन्होंने रेलवे मंत्रालय को लिखा है, ऐसा उन्हें हमें लेटर भी दिया है कि मैंने उनको लिख दिया है।
સુરેશ પ્રભુ હતા ને તારે આલ્યો એની જોડે ત્રણ રેલવે મિનિસ્ટર બદલાય.
हाँ जी, हाँ जी, सिर्फ मैं आपको एक बात और यहाँ बताना चाहता हूँ कि भाभर रेलवे स्टेशन जहाँ से गाड़ी आती है आगे भुज से, वहाँ से और यहाँ से डाइवर्ट होती है मीठा की ओर, वहाँ से ऐसे वो टर्निंग है कि वैसे भी ट्रेन यहाँ से दस पंद्रह किलोमीटर की स्पीड पर ही जाती है। तो यहाँ कम से, हाँ जी, सिर्फ सिर्फ हमें पाँच मिनट,
એક મિનિટ, એક મિનિટ.
हाँ जी बोलिए सर। हाँ जी, आपकी बात बिल्कुल सही है सर, लेकिन हाँ जी, हाँ जी। રાજ્યના સરહદી જિલ્લા એવા બનાસકાંઠાના સરહદી વિસ્તાર વાવ, ભાભર, સુઈગામ અને થરાદ, આ તમામ તાલુકાઓમાં માત્ર ભાભર જ એક એવું રેલવે સ્ટેશન છે કે જ્યાં દિલ્હી અને બોમ્બે જતી ગાડીઓને જે સ્ટોપેજ આપવામાં આવે તો આ તમામ જાહેર જનતાને પણ લાભ મળે. એ સિવાય તાજેતરમાં નડાબેટને ટુરિઝમ તરીકે સરકારશ્રી વિકાસ વિકસાવી રહી છે, તો જો સ્ટોપેજ મળે તો બહારના સહેલાણીઓને પણ આ લાભ મળે. આના માટે અગાઉ ઘણા આવેદનપત્રો આપ્યા છે, પરંતુ તેમ છતાં કોઈ ઉકેલ ના આવતા આજ દિને ભાભરની જનતા ભાભરની જનતા આજે અહીંયા આગળ આવેદનપત્ર આપવા આવી છે અને ફરી એકવાર સરકારને અલ્ટિમેટમ આપે છે કે ભાભરની જનતાની આ વ્યાજબી માગણી પૂરી કરો. આમાં કોઈ રાજકીય કે કોઈ પાર્ટી વિરુદ્ધની વાત નથી, જાહેર જનતાના હિતનો સવાલ છે. અને જો આ માગણી પૂરી કરવામાં આવે તો ભાભર અને ભાભરની આજુબાજુની જનતા, મેં કીધું બીજા પાંચ તાલુકાઓને આ લાભ મળે છે, તો સરકારશ્રી અમારી આ માગણી લાગણી સ્વીકારશે એવી અમને અપેક્ષા છે.
ભાભર નગરને લાગતા વળગતા ગામડાઓ જેવા કે સુઈગામ તાલુકો, વાવ તાલુકોની દરેક પ્રજાને ભાભર રેલવે સ્ટેશન બહુ ઉપયોગી છે. અગાઉ જ્યારે આજથી પંદર વર્ષ પહેલાં નાની લાઈન હતી ત્યારે ભુજ અમદાવાદ ટ્રેન પણ ચાલુ હતી, ભુજ પાલનપુર ટ્રેન પણ ચાલુ હતી. અત્યારે હાલમાં જે ભુજ પાલનપુર તથા ભુજ ગાંધીધામ અને જોધપુર ટ્રેન જે પેસેન્જર ટ્રેનો ચાલે છે, એક પણ ટ્રેનો અહીંયા સ્ટોપ નથી. પબ્લિકને ઘર આંગણે સુવિધાવાળું રેલવે સ્ટેશન હોવા છતાં પણ દિયોદર કે રાધનપુર જઈ અને મુસાફરી કરવી પડે છે. એના માટે વ્હીકલો દોડાવવા પડે છે. ભાભરથી પર ડે પાંચસો મુસાફર સુરત તથા બોમ્બે સાથે કનેક્ટ છે, જે મુસાફરી કરે છે, એમને પણ ખાસ ઉપયોગી ટ્રેન ઊભી રહે તો થઈ શકે એમ છે. એના માટે અત્યારે રેલવે સ્ટેશન માસ્તરને ભાભર નગરજનોએ આવેદનપત્ર આપ્યું છે. અગાઉ સાંસદને તથા રેલવે ઓથોરિટીને પણ એક વર્ષથી લેટરો લખી લખીને થાક્યા છે, જેના સંદર્ભે આજે અહીંયા આવેદનપત્ર આપ્યું છે. અને નેક્સ્ટ દસેક દિવસમાં જો ટ્રેનને સ્ટોપેજ અને ન્યાય ન મળે તો રેલ રોકો આંદોલન માટે પણ અમે ચીમકી આપી છે.
આજુબાજુની જાહેર જનતા, ભાભર તેમજ આજુબાજુની જાહેર જનતાને લાભો મળે, મોટી નુકસાનીથી બચે એમના માટે અમારે રેલવે સ્ટોપની જરૂર છે. જે મોટા મોટા એક્સિડન્ટો થાય છે, જાહેર જનતા બહુ નુકસાનીમાં છે. ભાભર તેમજ આજુબાજુની જનતાને બહુ જ સહન કરવું પડે છે. સ્ટોપેજ નથી મળતું, એના માટે આગળ જવું પડે છે, મોટા ખર્ચામાં ઉતરે છે. આ જાહેર જનતાને મોટા ખર્ચાના નુકસાનીમાંથી બહાર કાઢવા માટે અમારે રેલવે સ્ટોપની જરૂર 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 છે.
આજે અમે રેલવે સ્ટેશન ઉપર આવેદનપત્ર આપવા માટે આવેલા હતા, સમગ્ર ભાભર જનતા સાથે લઈને, બરોબર. સમા દરેક સમાજના પબ્લિક અમારી ભેગી છે અને અમારે સ્ટોપની બહુ જરૂર છે કે અમે સુરત જવું હોય કે બોમ્બે જવું હોય કે અજમેર શરીફ જવું હોય કે અમારે આલા હજરતની દરગાહ ઉપર જવું હોય છે, ઘણીવાર અમને સ્ટોપ મળતા નથી. અમારે રાધનપુરથી, પાલનપુરથી કે દિયોદરથી ટિકિટો કરાવવી પડે, નહીં જવું પડે. રાતે ત્રણ ત્રણ વાગે અમને ઉતારે છે, પણ અમારે આવવા માટે પછી કોઈ સાધન હોતું નથી. અમારે ભાડા ખર્ચીને આવવાનું હોય છે, બરોબર. અમે અજમેર અવરનગર જઈએ છીએ, પાલનપુર ઉતરીએ ત્રણ વાગે, ત્રણ વાગે કોઈ બસ નથી કે કોઈ ટ્રેન નથી. અમે ભાભર આવવા માટે ફરતા ફરતા આવીએ, સવારના પહોંચીએ છીએ, બરોબર ને. સરહદી વિસ્તાર છે, એના માટે અમારે બહુ જરૂરિયાત છે. તે તેથી અમે સરકારશ્રીને અને રેલવે સ્ટેશનના અધિકારીઓ સાહેબોને અમે નિવેદન કરીએ છીએ કે અમને બે હાથ જોડીને વિનંતી કરીએ કે સ્ટોપ અમને ભાભર માટે આપો.
ઓકે.
ભાભર તેમજ આજુબાજુ
ભાભરના તેમજ આજુબાજુના જાહેર જનતાને રેલવે સ્ટોપ મળે એની માગણી છે, તો આ
વહેલામાં વહેલી
વહેલામાં વહેલી ભાભરમાં સ્ટોપ મળે એવી વિનંતી.
હા,
આજનો શું કાર્યક્રમ હતો? આજનો કાર્યક્રમ શું હતો? આજનો કાર્યક્રમ શું?
આજે આવેદનપત્ર મામલતદાર સાહેબને રેલવે સ્ટેશન પર આપેલું છે અને ભાભર રેલવે સ્ટોપ મળે એવી અમારી માગણી પૂરી કરો.
અને
હા, રેલવે સ્ટોપ ના મળે તો હવે પછીનો શું રજૂઆત છે તમારી?
હા.
આંદોલન કરવું પડશે.
બનાસકાંઠાના પાલનપુરમાં રિક્ષા ચાલકનું બેંકમાં ખાતું ખોલાવી ચેક પાસબુક લઈ છેતરપિંડી આચરતા બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. રિક્ષા ચાલકને દસ હજારની લાલચ આપી બેંકમાં ખાતું ખોલાવ્યું હતું. ઇન્ડસઇન્ડ બેંકમાં ખાતું ખોલાવી છેતરપિંડી કરતા બે શખ્સો સામે ફરિયાદ. પાલનપુરની ઇન્ડસ બેંકમાં પૈસાની લાલચ આપી ખાતું ખોલાવ્યું હોવાની ફરિયાદ નોંધાઈ. વિશાલ અને ધવલ નામના બે શખ્સો સામે પોલીસે ગુનો નોંધ્યો. બંને શખ્સો સામે પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી. પોલીસ દ્વારા તપાસ કરવામાં આવે તો કેટલાક મોટા માથાના નામ પણ બહાર આવી શકે છે. દાંતાના જશવંતગઢ ભેમાળ ખાતે ચાલતા ડામર પ્લાન્ટના માલિકોની દાદાગીરી સામે આવી. સરપંચને પ્લાન્ટના માલિકો ધાક ધમકી આપતા હોવાની રજૂઆત. દાંતાના જસવંતગઢ, વજાસણા અને આંબાઘાટામાં પ્લાન્ટ ચાલી રહ્યા છે. પ્રદૂષણ ફેલાવતા પ્લાન્ટને બંધ કરવા સરપંચે અનેકવાર વિનંતી કરી છે. પ્લાન્ટને બંધ કરવાની જગ્યાએ સરપંચને આ શખ્સો ધાક ધમકી આપી રહ્યા છે. એક વર્ષ અગાઉ પણ આ બાબતે સરપંચ દ્વારા રજૂઆત કરવામાં આવી હતી. ભૂસ્તર શાસ્ત્રીને વારંવાર રજૂઆત છતાં પ્લાન્ટ સંચાલકો સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. દિયોદરમાં પશુની બલિ ચડાવવાનો મામલો સામે આવ્યો. ગઈકાલે લગ્ન પ્રસંગે પશુની બલિ ચડાવતો વિડીયો વાયરલ થયો હતો. જીવદયા પ્રેમીઓ દ્વારા દિયોદર પોલીસને પશુની બલિ ચડાવનાર લોકો સામે કડક કાર્યવાહી કરવા માંગ કરી હતી. પોલીસ દ્વારા માત્ર એક વ્યક્તિની અટકાયત કરાતા જીવદયા પ્રેમીઓમાં રોષ ફેલાયો. દિયોદરના જૈન દેરાસરથી પ્રાંત કચેરી સુધી જીવદયા પ્રેમીઓ દ્વારા રેલી યોજાઈ. વિવિધ હિન્દુ સંગઠનો દ્વારા દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપવામાં આવ્યું. વાયરલ થયેલ વિડીયોમાં જે લોકો દેખાય છે તે તમામ લોકો સામે પોલીસ ફરિયાદ કરી કડક કાર્યવાહી કરવામાં આવે તેવી જીવદયા પ્રેમીઓએ માંગ કરી હતી.
લોકોને રોષ છે કે અમને એટલે કંઈ એના પહેલાં આ લોકો કાઢવા જોઈએ. સરકારી મકાનો જે આપણે આવાસો આપ્યા છે એ આવાસોમાં એ લોકો રહે છે, એટલે ખરેખર સંતોષ નથી.
ઓકે.
અને ખૂબ જ્યાંથી લોકો બધા બોલે છે ને એ પ્રમાણે એવું
કાર્યવાહીથી સંતોષ નહીં થાય છે.
ઓકે.
લાગે છે કે શાંતિ ડોળાય એવો પ્રશ્ન છે.
નહીં ઢોળાય શાંતિ, આપણે ચર્ચા કરી લેશું.
જી સાહેબ.
એક મિનિટ.
થરાદના આસોદર ગામે બ્રહ્મલીન પૂજ્ય સંત જગતપુરી બાપુની મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા તેમજ સંતો મહંતો સહિત દશનામ ગોસ્વામી સમાજનો બે દિવસ માટે ભવ્ય ભંડારા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. થરાદ તાલુકાના આસોદર ગામની પાવન ધરા પર તપસ્વી ઓલિયા પુરુષોનું ચમત્કારિક ધામ આવેલું છે, જેમાં ઓલિયા પુરુષોની સમાધિઓ આવેલી છે, જે સાક્ષાત પરમાત્માના રૂપમાં પૂજનીય તરીકે પ્રાચીન જગ્યાએ આવેલી છે, જેમાં ગુજરાત, રાજસ્થાન સહિત અન્ય રાજ્યોમાં આસ્થાનું કેન્દ્ર છે. ત્યારે આ તપોભૂમિની જગ્યા પર હાલમાં મહંત રેવાપુરીજી ગુરુ હીરાપુરુજી મહારાજ આસોદર ગામની પાવન જગ્યાના મહંત તરીકે સ્થાપિત છે. ત્યારે મહંત રેવાપુરી બાપજીના ગુરુભાઈ જગતપુરી બાપજી બ્રહ્મલીન પામતા મહંત રેવાપુરી બાપજીના સાનિધ્યમાં ભવ્ય ભંડારા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સમગ્ર આસોદરના ગ્રામજનો સહિત સેવકગણ સહભાગી બની બ્રહ્મલીન પૂજનીય શ્રી જગતગુરુ બાપજીની મૂર્તિ પ્રતિષ્ઠા અને ભવ્ય ભંડારા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે ભંડારા મહોત્સવમાં અનંત શ્રી વિભૂષિત પરમારાધ્ય પરમાધર્માધીશ ઉત્તરામનાય જ્યોતિષ પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સ્વામી શ્રી એક હજાર આઠ અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ પધારતા ભવ્ય સ્વાગત સાથે ભંડારા મહોત્સવમાં પધરામણી કરાવી હતી અને ધર્મસભા યોજી હતી, જેમાં સંતો, મહંતો, રાજકીય નેતાઓ, આગેવાનો સહિત દશનામ ગોસ્વામી સમાજના મહાત્માઓ અને મોટી સંખ્યામાં સેવકગણ ઉપસ્થિત રહી ભંડારા મહોત્સવના દર્શનનો લાભ લીધો હતો. જેમાં આસોદરના તમામ ગ્રામજનો ખડે પગે રહી ભંડારા મહોત્સવમાં સેવા પૂરી પાડી હતી. ત્યારે આ ભવ્ય ભંડારા મહોત્સવમાં સંતો મહંતોના સામૈયા સાથે સ્વાગત કરી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે માલપુઆ સહિત અન્ય વાનગીઓનો ભોજન પ્રસાદ પીરસવામાં આવ્યો હતો. ત્યારે સૌ કોઈએ ભોજન પ્રસાદનો લાભ લીધો હતો. ત્યારે ભંડારા મહોત્સવમાં આમંત્રિત ભેખ ભગવાનનું સન્માન સાથે કાશીના ત્રાસડાની લાણી સ્વરૂપે ભેટ આપવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારમાં બે દિવસ માટે ભવ્ય ભંડારા મહોત્સવનું આયોજન આસોદર ગામ ખાતે કરવામાં આવ્યું છે. ત્યારે બે દિવસ સુધી ચાલનાર ભંડારા મહોત્સવમાં દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં જનમેદની ઉમટી પડી છે અને સંતો મહંતોના દર્શન કરવાનો અવસર મળ્યો હતો, જેથી ભવ્ય ભંડારા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે.
બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના આસોદર ગામે પરમ પૂજ્ય મહંત શ્રી એક હજાર આઠ જગતપુરી બાપજી કૈલાસવાસ પામ્યા હતા. તેમની પાછળ અત્યારે જે અહીંયા જે ભંડારા મહોત્સવ જે ઉજવાઈ રહ્યો છે, જેને લઈને અત્યારે ત્યાં સેવકગણો તેમજ દશનામ ગોસ્વામી સમાજ જે ભંડારા મહોત્સવમાં ઉમટી પડ્યા છે અને દર્શનાર્થીઓ જે આપ જોઈ શકો છો કે જે આસોદરમાં જે સમાધિઓ આવેલી છે, જેવી સમાધિઓ આવેલી છે, જે પૂજનીય સંતો મહંતોની જે સમાધિ આવેલી છે ત્યાં દર્શનાર્થીઓ પણ ઉમટ્યા છે અને અત્યારે દર્શન કરી રહ્યા છે, જેનો લાભ દરેક ભક્તો અત્યારે લઈ રહ્યા છે. આપ જોઈ શકો છો અહીંયા કને કે આજે ભંડારા મહોત્સવ અને સેવકગણ જે ત્યાં છે, આસોદર જગ્યાના સેવકગણ છે તે પણ અત્યારે ત્યાં જે માહોલ એક મેળા જેવો ઉમટી રહ્યો છે અને ભાવિક ભક્તો પોતાની એક આસ્થાનું કેન્દ્ર તરીકે અત્યારે જે અહીંયા દર્શનનો લાભો લઈ રહ્યું છે અને જે ભંડારામાં નિસ્થળે જે ભંડારા મહોત્સવ છે ત્યાં પણ સેવકગણ ત્યાં પહોંચશે અને સંતો મહંતોના જે આશીર્વચન લેશે. વાત કરીએ બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના આસોદર ગામે જે ભવ્ય ભંડારા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, જેમાં જે જગતગુરુ શંકરાચાર્ય પધારી રહ્યા છે ભંડારા મહોત્સવ, જેને લઈને તેમના જે સન્માનીય જે સન્માન કરવામાં આવ્યું છે, જેમાં બાલાઓ છે સ્વાગત માટે માથે પીડા લઈને જે અત્યારે સન્માન કરવામાં આવ્યું. જગતગુરુ શંકરાચાર્ય પણ આસોદર ભંડારા મહોત્સવ વધારે, જેને લઈને પોલીસ પણ બંદોબસ્ત અહીંયા ગોઠવવા જગતગુરુ શંકરાચાર્યના દર્શન માટે જે અહીંયા ભીડ જામી છે. આપ દર્શનાર્થીઓ છે એમની ભીડ જામી છે અને લોકો આતુરતાથી જગતગુરુ શંકરાચાર્યની રાહ જોઈ રહ્યા છે. મોટી સંખ્યામાં રેલી સ્વરૂપે સ્વરૂપની પધારી રહ્યા છે અને ભવ્યથી ભવ્ય ભંડારા મહોત્સવ જે અહીંયા થરાદ તાલુકામાં ઉજવાઈ રહ્યો છે, જેને લઈને અનેક ભક્તો છે અત્યારે તમે આપ જોઈ શકો છો, જે બાળાઓ છે તે સન્માન માટે છે. એટલે ભંડારા મહોત્સવમાં અનેક સાધુ સંતો પણ અહીંયા પધારી રહ્યા છે. Gurupuri Goswami, D M news, Banas.
Banaskantha જિલ્લાના બે હજારથી વધુ શિક્ષકો પડતર પ્રશ્નોને લઈ હડતાળના માર્ગે. બનાસકાંઠા જિલ્લાના શિક્ષકો આંદોલનના માર્ગે ચડ્યા. જિલ્લાના પ્રાથમિક શાળાના શિક્ષકોની હાજરી શાળાઓમાં અડધી જ જોવા મળશે. અડધા શિક્ષકો આજે હડતાલને લઈ ધરણામાં જોડાશે. શિક્ષકો ગાંધીનગર પહોંચીને જ્યાં ધરણા ધરવા માટે રવાના થયા હતા. ગુજરાત રાજ્યના પ્રાથમિક શિક્ષક સંઘના હડતાલના નિર્ણયને લઈ શિક્ષકો હડતાલમાં જોડાયા હતા. રાજ્યના પ્રાથમિક શિક્ષકોના પડતર પ્રશ્નોને લઈ સમાધાન કરવામાં આવ્યું હતું, એટલે કે સરકારે તેમના પ્રશ્નોના નિરાકરણ કરવાનું કહ્યું હતું. આમ છતાં હજુ સુધી પડતર પ્રશ્નો અંગે નિર્ણય નહીં થવાને લઈ શિક્ષકોએ વિરોધનો માર્ગ અપનાવ્યો છે. રાજ્યના શિક્ષકો ફરીવાર વિરોધ પ્રદર્શન કરી પડતર પ્રશ્નો અંગે નિર્ણય કરવાની માંગ કરવામાં આવી રહી છે, જેને લઈ બનાસકાંઠા જિલ્લાના શિક્ષકોએ પણ હડતાલમાં જોડાયા હતા. જેમાં જિલ્લાના શાળાઓમાં શિક્ષકોની હાજરી અડધી રહી હતી, જ્યારે બે હજાર જેટલા શિક્ષકો ગાંધીનગર સ્થિત ધરણાના આયોજનમાં જવા માટે જોડાયા. આમ જિલ્લાના શિક્ષકો પણ હડતાલમાં જોડાયા હતા.
O P S! Only on! O P S! Only on! O P S! O P S Zindabad! O P S Zindabad! O P S Zindabad! O P S Zindabad! हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो।
ભારત દેશમાં ગૌ માતાનું કતલ બંધ થાય અને ગૌ માતાને રાષ્ટ્રમાતા તરીકે જાહેર કરવા હિન્દુ સ્વરાજ સેના દ્વારા પાલનપુરથી ગાંધીનગર પદયાત્રા યોજાઈ. હિન્દુ સ્વરાજ સેના ગુજરાત દ્વારા ગુજરાત સરકારને ગૌ માતાને લગતા અનેક પ્રશ્નો લઈ લેખિત તેમજ મૌખિક રજૂઆતો કરવા છતાં યોગ્ય નિરાકરણ ન મળતા હિન્દુ સ્વરાજ સેનાના ત્રણ કાર્યકરો ઉઘાડા પગે પાલનપુરથી ગાંધીનગર સુધી પગપાળા ચાલી ગાંધીનગર ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને આવેદનપત્ર પાઠવશે. આ ત્રણેય કાર્યકરો દ્વારા સરકારને આ બાબતે નોંધ લેવા સારું થઈ આંખે, મોઢા પર અને કાને કાળા કલરની પટ્ટી બાંધી વિરોધ દર્શાવ્યો હતો. જ્યારે તેમની માંગણી છે કે ગૌ હત્યા બંધ થાય, ગૌચરો ખુલ્લા થાય અને ગાયને રાષ્ટ્રીય માતા તરીકે જાહેર કરવામાં આવે તેવી માંગણી સાથે પગપાળા યાત્રા પાલનપુરથી ગાંધીનગર જવા રવાના થઈ હતી. જ્યાં છાપી ખાતે વિશ્વ હિન્દુ પરિષદના કાર્યકરો દ્વારા તેઓને ફૂલહાર પહેરાવી સન્માનિત અને સ્વાગત કરાયું હતું. તેમજ સરકારના તમામ માંગણીઓ તાત્કાલિક ધોરણે સંતોષવામાં આવે તેવી હાકલ કરવામાં આવી હતી. છાપી પ્રેસ યુનિટી ટ્રસ્ટના પ્રમુખ જગદીશભાઈ સોની દ્વારા તમામ પદયાત્રીઓને ભોજન કરાવી આગળની યાત્રા શુભ નીવડે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. પુરવઠા વિભાગ દ્વારા પાલનપુર તાલુકાના કાણોદર હાઈવે પર શંકાસ્પદ ઘી બનાવતી બે ફેક્ટરીઓ પર દરોડા પાડ્યા હતા. ફૂડ વિભાગને જાણ કરાતા ફૂડ વિભાગે ઘટના સ્થળે પહોંચી નમસ્તે પ્રોડક્ટ અને શ્રીમૂલ પ્રોડક્ટ નામની મિની ફેક્ટરીઓમાં કાર્યવાહી હાથ ધરીને શંકાસ્પદ ઘીને બાવન લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો.
એકવીસ ફેબ્રુઆરી પુરવઠા અને ફૂડ વિભાગે સંયુક્ત રીતે કાણોદર હાઈવે પર આવેલી શ્રીમૂલ ઘીની ફેક્ટરી ઉપર દરોડા પાડ્યા હતા, જેમાં શંકાસ્પદ ઘી જણાતા ફૂડ વિભાગે બેતાલીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. તેમજ નવ જેટલા સેમ્પલ લઈ ફૂડ વિભાગે પ્રશિક્ષણ અર્થે મોકલ્યા હતા. જ્યારે કાણોદરમાં જ ફૂડ વિભાગે નમસ્તે ઘીની ફેક્ટરી પર પણ દરોડા પાડ્યા અને દસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ બંને ફેક્ટરીમાંથી અંદાજિત આઠ હજાર બસો કિલો શંકાસ્પદ ઘીનો મુદ્દામાલ ફૂડ વિભાગે જપ્ત કર્યો છે. જો કે અગાઉ આ ફેક્ટરીમાં દસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસમાં પણ સેમ્પલ લેવાયા હતા, જે બે સેમ્પલ પણ ફેલ થયા હોવાનું સામે આવ્યું છે. ત્યારે આ શ્રીમૂલ ઘીનું ઉત્પાદન કરતી ફેક્ટરી છેલ્લા નવ વર્ષથી ચાલે છે. શંકાસ્પદ ઘીને લઈ ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ છે, ત્યારે બનાસકાંઠા કલેક્ટરે પણ કાયદાકીય જોગવાઈઓ પ્રમાણે કાર્યવાહી કરવા માટેની તપાસ હાથ ધરી છે.
દેખીએ, જે સેમ્પલ ત્યારે તાત્કાલિક ટેસ્ટ કરીને એ સબ સ્ટાન્ડર્ડ જાણ થતાં લગભગ પચાસ એક લાખ રૂપિયાનો જથ્થો ફૂડ એન્ડ ડ્રગ્સ ડિપાર્ટમેન્ટ દ્વારા અને અમારા પુરવઠાના કર્મચારીઓ દ્વારા સીલ કરી કરવામાં આવ્યા છે. જે ફૂડ એન્ડ ડ્રગ્સનો કાયદો છે એ પ્રમાણે એની કેસ એનું કેસ દાખલ કરી એની અંદર કાર્યવાહી કરવામાં આવશે. એના સાથે સાથે પોલીસમાં પણ અલગ અલગ ધારાઓ હેઠળ કઈ રીતે આમાં કેસ બનાવી શકીએ છીએ એના માટે પણ અમે લોકો ચર્ચા કરી રહ્યા છીએ કે ફૂડ કાયદા સિવાય જે રેગ્યુલર ક્રિમિનલ એક્ટ્સ છે એની અંદર પણ એમના વિરુદ્ધમાં કાર્યવાહી થાય. ઠીક છે.